ગ્લોબલ ગાંધીનગરની વિદ્યાર્થીનીઓએ મહત્વાકાંક્ષી ફેશન ડિઝાઇનરો માટે પ્રેરણારૂપ. ગુજરાતના ફેશન એજ્યુકેશન માટે એક લેન્ડમાર્ક અચીવમેન્ટમાં New York institute of fashion ગ્લોબલ ગાંધીનગરની બે પ્રથમ વર્ષની વિદ્યાર્થીનીઓએ 26થી 30 માર્ચ દરમિયાન મુંબઈમાં યોજાનાર લેકમે ફેશન વીક 2025માં પ્રથમ સ્થાન મેળવ્યું છે. ગુજરાતની પ્રથમ વિદ્યાર્થીનીઓ તરીકે ભારતના સૌથી પ્રતિષ્ઠિત ફેશન ઇવેન્ટમાં તેમની ડિઝાઇન પ્રદર્શિત કરીને ક્રિષ્ના ઠાકર અને આન્યા મુત્તાની પસંદગી સંસ્થા અને રાજ્ય માટે ગૌરવની ક્ષણ છે, જે ફેશન ઉદ્યોગમાં ગુજરાતના પ્રભાવને વધુ સ્થાપિત કરે છે. દેશભરમાં 5000થી વધુ સહભાગીઓ સામે સ્પર્ધા કરીને ક્રિષ્ના અને આન્યા, જે ફક્ત 19 વર્ષની છે, તેમની ઉત્કૃષ્ટ ક્રિએટિવિટી અને ઇનોવેશન માટે પસંદ કરાયેલા પાંચ ફાઇનલિસ્ટમાં સામેલ હતા. તેમના કલેક્શન આર્કટિક વોગ એ આર્કટિક ટર્ન પક્ષીથી પ્રેરણા લીધી હતી, જે એક પક્ષી છે જે તેની વ્યાપક સ્થળાંતર યાત્રા દરમિયાન તેની સહનશક્તિ અને સુંદરતા માટે પ્રખ્યાત છે. ડિસેમ્બરમાં રચાયેલી તેમની ડિઝાઇનને સંપૂર્ણ બનાવવા માટે મહિનાઓ સુધી ઝીણવટભર્યા પ્રયત્નો થયા. આખરે પહેરી શકાય તેવી કલામાં આર્કટિક ટર્નની સ્થિતિસ્થાપકતા અને સુંદરતાને કેપ્ચર કરવામાં આવી. એનઆઈએફના ડિરેક્ટર વિશાલ મકવાણા અને આશિષ મહેતાએ ગર્વ વ્યક્ત કરતા કહ્યું કે આ ઐતિહાસિક સિદ્ધિ અમારા વિદ્યાર્થીઓની પ્રતિભા, સખત મહેનત અને નવીન ભાવના દર્શાવે છે. એનઆઈએફમાં અમે સર્જનાત્મકતા અને શ્રેષ્ઠતાને વિકસાવીએ છીએ અને લેકમે ફેશન વીકમાં ક્રિષ્ના અને આન્યાની સફળતા અમારા યુવા ડિઝાઇનર્સની અસાધારણ ક્ષમતા દર્શાવે છે. તેમની આ સફળતા તેમની કારકિર્દીઓ તેઓ જે ઘણી વધુ સિદ્ધિઓ પ્રાપ્ત કરશે તેનો એક નાનો નમૂનો છે. લેકમે ફેશન વીકમાં ભારતના અગ્રણી ટોચના મોડેલો ફેશન ઉદ્યોગના દિગ્ગજો સામે તેમના ડિઝાઇન પહેરીને રેમ્પ પર ચાલશે. આ કોઈપણ યુવા ડિઝાઇનરની કારકિર્દીમાં એક અસાધારણ ક્ષણ છે અને આન્યા અને ક્રિષ્ના માટે તે એક સ્વપ્ન સાકાર થવા જેવું છે. લેકમે ફેશન વીકનો ભાગ બનવું એ જીવનમાં એક વાર મળતો અદ્ભુત અનુભવ છે અને આવી મહત્વપૂર્ણ ઇવેન્ટમાં અમારા વર્કનું પ્રદર્શન થવું એ સન્માનની વાત છે. આન્યા અને ક્રિષ્નાએ કહ્યું કે એનઆઈએફ ગાંધીનગર, જે ન્યૂયોર્ક પર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશનનું એક મહત્વનું કેન્દ્ર છે, તે ન્યૂયોર્ક અને ગોવામાં તેના હેડક્વાર્ટર્સ અને 60થી વધુ કેમ્પસ સાથે કાર્ય કરે છે. આ સંસ્થા લાંબા સમયથી ઇન્ટિરિયર અને ફેશન ડિઝાઇનમાં ઉભરતા ડિઝાઇનરોને પ્રોત્સાહન આપવા માટે સમર્પિત છે. દેશની સૌથી પ્રતિષ્ઠિત ફેશન ઇવેન્ટ્સમાંની એકમાં ક્રિષ્ના અને આન્યાની ઓળખ ગુજરાતના ફેશન કોમ્યુનિટી માટે એક સીમાચિહ્નરૂપ છે. તેમની અચીવમેન્ટ ગુજરાતના મહત્વાકાંક્ષી ફેશન ડિઝાઇનરો માટે પ્રેરણારૂપ છે.
મારું નામ આશીષ મહેતા છે. હું વન ઓફ the director છું એનઆઈએફ ગ્લોબલ અહેમદાબાદ અને ગાંધીનગર, New York institute of fashion, જે એક ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગની એક ઇન્ડિયા લેવલે સૌથી નંબર વન ઇન્સ્ટિટ્યૂટ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં અમારું સેન્ટર છે, જે ફેશન ડિઝાઇનિંગ અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગમાં છોકરાઓને સર્ટિફિકેશન અને ડિગ્રી કોર્સેસ અમે અનાયત કરીએ છીએ. અમારા બે સ્ટુડન્ટ્સ જે એનઆઈએફ ગાંધીનગર ખાતે અમારી સાથે ફેશન ડિઝાઇનિંગ સ્ટડી કરી રહ્યા છે અને ફર્સ્ટ યરના સ્ટુડન્ટ છે, કૃષ્ણા ઠાકર અને આન્યા મુથા, એ લોકોએ એક ગુજરાતનું નામ એક વિશ્વ લેવલે અને ઇન્ડિયા લેવલે મોટું કર્યું છે. એના માટે આજે એક સારા સમાચાર માટે અમે તમને બધાને બોલાવ્યા હતા અને એક સારી વસ્તુ માટે અમે તમને શેર કરવા માટે, એક સારું ન્યૂઝ આપવા માટે અમે ભેગા થયા હતા. આન્યા મુથા અને કૃષ્ણા, જે એનઆઈએફના સ્ટુડન્ટ છે, એ લોકોએ લેકમે ફેશન વીક, જે ઇન્ડિયાની સૌથી મોટી ફેશનની ઇવેન્ટ છે, જેમાં ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ લેવલના જેટલા પણ ડિઝાઇનર છે, પોતાના ગાર્મેન્ટ અને પોતાની ડિઝાઇન્સ એ લોકો ડિસ્પ્લે કરતા હોય છે. બોલિવૂડ સેલિબ્રિટીઝ અને જેટલા પણ લીડિંગ મોડલ્સ અને બધા છે, લેકમે ફેશન વીકમાં એ લોકો પોતાનું ગાર્મેન્ટ અને પોતાની મોડલિંગ એ લોકો કરતા હોય છે. એમાં એનઆઈએફ ગ્લોબલ અમદાવાદ અને ગાંધીનગરની બે છોકરીઓ એ વિશ્વ લેવલે, ઇન્ડિયા લેવલે એ લોકોએ એક કોન્ટેસ્ટની અંદર પોતે વિનર થયા છે અને એ લોકોએ જે ગાર્મેન્ટ, એ લોકોએ જે ડિઝાઇન કર્યું છે, એ લેકમે ફેશન વીકમાં જે 27મી માર્ચના થવા જઈ રહ્યો છે મુંબઈ ખાતે, એમાં એ લોકોનું ગાર્મેન્ટ ત્યાં ડિસ્પ્લે થાય છે. આ કોન્ટેસ્ટ 5000 સ્ટુડન્ટ્સ વચ્ચે થઈ હતી અને એમાં એ લોકોએ ગુજરાતનું નામ રોશન કર્યું છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાંથી કોઈ બે છોકરીઓ સિલેક્ટ થઈ છે, જે 19 વર્ષની ખાલી છોકરીઓ છે. એ લોકોના કરિયર માટે, એ લોકોની ફેશનની જર્ની માટે આ બહુ મોટો અચીવમેન્ટ છે અને આપણા માટે પણ આ બહુ મોટો અચીવમેન્ટ છે, કેમ કે ફેશન ડિઝાઇનિંગ એક એવો સબ્જેક્ટ છે જેમાં ગુજરાત હવે બહુ સારી રીતે આગળ વધી રહ્યું છે. સારી સારી ફેશન બ્રાન્ડ ગુજરાતમાંથી આવી રહી છે અને આ યંગ ડિઝાઇનર જે ખાલી 19 વર્ષના છે, એ લોકોએ એવી ફેશન ડિઝાઇન ક્ષેત્રે એવી અચીવમેન્ટ કર્યું છે જે ડાયરેક્ટ લેકમે ફેશન વીકમાં એ લોકોનું ગાર્મેન્ટ શોકેસ થશે, તો એક ગુજરાત માટે પણ બહુ સારું અને ઇમ્પોર્ટન્ટ એક શું કહેવાય, ન્યૂઝ કહી શકાય. અમારા માટે તો બહુ પ્રાઉડ મોમેન્ટ છે, પણ ગુજરાત માટે પણ બહુ સારું પ્રાઉડ મોમેન્ટ છે.
हेलो, my self Krishna Thakkar. मैं एनआईएफ ग्लोबल गांधीनगर से हूँ और हम लैक्मे में हमारा सिलेक्शन हुआ है और it's feel like dream come true. ये हमने एक्सपेक्ट ही नहीं किया था। फर्स्ट ऑफ ऑल, हमने पार्टिसिपेशन जीतने के लिए नहीं किया था। हमें लगा कि हमें कुछ सीखने मिलेगा और बहुत कुछ सीखने मिलेगा और हमने सोचा ही नहीं था कि इसमें हमें सिलेक्शन होगा। पर बहुत सारी स्लीपलेस नाइट और ये सब के बाद अभी ये सब वर्थ it लग रहा है।
आपने जो कॉस्ट्यूम वहाँ पे प्रेजेंट किया है, उसका डिजाइनिंग के बारे में बताइए।
ओके, तो हमारी थीम आर्टिक, पहले हमारे थीम अर्बन नोमेडिज्म थी और हमारा inspiration Arctic voyage, Arctic Tern, Arctic Tern है और हमारा कलेक्शन का नाम आर्टिक वोएज है। और सिक्स गारमेंट्स हमें डिज़ाइन करनी थी, तो हमें वो आर्टिक टर्न से इंस्पायर करके, उसकी कलर पैलेट से और वो सब इंस्पायर होके हमने वो गारमेंट्स बनाए हैं।